ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડી નંબર. આંગણવાડીના બાળકો પણ આવી ગયા છે. ચાલો જો બધાય બાળકો આવી ગયા છે. આવી ગયા ને? ચાલો તો અદબ માર લ્યો બધાયને અદબ. આપણે આજનું ગુલાબ બનાવવાનું છે. બનાવું ને? આપણે જોઈ લે કે હું કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. એમ તો બધાય મસ્ત તૈયાર થઈને આવ્યા છો, પણ મારે જોવું પડે. યુનિફોર્મ પહેર્યો હોય મસ્ત. જો આજ છે નિર્વાભાઈ. નિર્વાભાઈ ઊભા થાવ. જો નીરવભાઈ જો યુનિફોર્મ પહેર્યો છે, માથામાં તેલ નાખ્યું છે, ચાંદલો કર્યો છે. જો આજ ચાલો તો નીરવભાઈ 5 ગુલાબ આપો. 1, 2, 3, 4, 5. કેટલા ગુલાબ આપ્યા? Very good, very good. ચાલો બેસી જાઓ નીરવભાઈ. ચાલો હવે હાથ જોડીને આંખું બંધ કરો, આપણે પ્રાર્થના બોલશું, બરોબર છે? ચાલો બધાની આંખું બંધ. જો પ્રાર્થના ટાણે કોઈ આંખું નહીં ખોલવાની હો, જોવાનું નહીં, ભગવાન ખારા થાય, આંખું નહીં ખોલવાની. ચાલો હાથ જોડીને આંખું બંધ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસી લ્યો ને મોઢા પર ફેરવી દ્યો બધાય. ચાલો ફૂલ બનાવી દ્યો બધાય, ફૂલ બનાવો બધાય. ચાલો બધાય ફૂલ બનાવો. માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. ચાલો નાસ્તો ખાવો ને સુખડી? ચાલો તો તમારું સુખડી બનાવી નાખું. સુખડી ને સોરી સોરી સોરી, સુખડી ને આજ તો બુધવાર છે, તો શું બનશે? દાળ ભાત તો બપોરે હોય, અત્યારે શું હોય? સુખડી ના હોય, શીરો. શું હોય? આજે બુધવાર છે તો શીરો બનાવવાનો હોય ને. દાળ ભાત સારું યાદ રહ્યું, બુધવારે દાળ ભાત હોય હો. ઋતમની તાલી પાડજો, ઋતમને યાદ છે બુધવારે દાળ ભાત હોય કા ઋતમ? ચાલો ઋતમની તાલી પાડો, ઋતમને સારું યાદ રહી ગયું છે. તમારે યાદ રાખવાનું કયો વારે કયું બનતું હોય નાસ્તો હો. તમે ખાતા હોય તો તમારે યાદ રાખવું પડે ને કે તમે કયા વારે કયું ટીચર રાંધીને અમને આપે છે ઈ, હે? ચાલો તો અદબ વાર લ્યો. ચાલો આપણે બનાવવાના છે, શીરો બનાવવાનો છે અને દાળ ભાત શાક બનાવવાના છે. ટીચરને જો મમતા દિવસ છે તો ટીચર ગયા છે મમતા દિવસમાં, એટલે આપણે ભણાવવાના આપણે છે અને એના રસોઈ પણ આપણે બનાવવાની છે. તો ચાલો રસોઈ બનાવવાની સ્ટાર્ટ કરી દે, પછી બાળકોને ભણાવશું, બરોબર ને? ત્યાં સુધી જો ઋતમભાઈ છે ને એકલાને બધું શીખવાડશે ને આપણે બનાવશું નાસ્તો. અહીંયા જો આપણે લોટ શેકવા મૂકી દીધો છે, કેમ કે આપણે બનાવવાનો છે બાળકો માટે મસ્ત શીરો. ચાલો તો બાળકો માટે સવારનો નાસ્તો શીરો છે, તો ચાલો મસ્ત શીરો બનાવી નાખીએ. ચાલો તો જો આપણે બાળકો માટે મસ્ત શીરો બનાવીને રેડી કરી નાખ્યો છે ને માથે નાખી દઈ તલ, મસ્ત વેર દઈ. ચાલો તો ચલો, આપણો શીરો કમ્પ્લીટ થઈ ગયો. ચાલો બાળકોને નાસ્તો આપી દઈએ. તો બધાય બાળકોને શીરો આપી દીધો છે ને બધાય બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જો ચાલો ફિનિશ કરવા માંડો. ચાલો બધા ફિનિશ કરી જાઓ હો. જોતું હોય આવજો લેવા, શીરો હે હજુ હો. હાલો તો ખાવા માંડો, હાલો જલ્દી જલ્દી. ચાલો તો જો બાળકોને શીરો આપી દીધો છે ને બાળકો સવાર નાસ્તો ખાય ત્યાં સુધીમાં આપણે દાળ ભાત શાક બાફવા મૂકી દઈએ. ચાલો આજે છે ને આપણે તરસિયા કાગડાની વાર્તા કરવાની છે, સાંભળવી છે બધાયને? તો ચાલો બધાય અદબ લ્યો. ચાલો તો જો રુતમભાઈ છે ને તરસિયા કાગડાની વાર્તા સંભળાવશે. ચાલો રુતમભાઈ ઊભા થાવ. ચાલો અદબ લ્યો અને ચાલો વાર્તા કરો.
મારું તમે હવે કાગડાની વાર્તા કરી.
હા,
એક કાગડો હતો. તે બહુ તરસ લાગી. એક મોટું જંગલ હતું. તરસ્યો કાગડો હતો. બહુ તરસ લાગી. ઉડતો ઉડતો ગામમાં ગયો. આમ જોયું આમ જોયું, ક્યાંય ન થાય. રામ આમ જોયું, આમ જોયું, આમ જોયું, ક્યાંય ન હોય.
જોરથી બોલો. હમ
ઉપર માટલું પડ્યું હતું તો પથ્થર નાખ્યો ઉપર ઉપર.
હમ
ધીમે ધીમે આખો કાગડો ઉડી ગયો.
Very good. ચાલો તાલી પાડો, બેસી જાઓ. ચાલો પંખી બનાવી દ્યો. માથા ઉપર, ખંભે, અદબ અને મોઢા પંખી. હવે કેને આવડે છે કાગડાની વાર્તા? બધાને આવડે? Very good. ચાલો હવે ખુશીબેન છે ને પોપટનું ગીત ગવરાવશે. ચાલો ખુશીબેન આવી જાઓ. કયું પોપટનું ગીત આવડે? હા તો ગૌરાવો. ચાલો.
પોપટ મારો ભાઈબંધ છે, મારી માળીમાં આવે છે. મરચાં ખાય, ટમેટાં ખાય, પાણી પીને ઉડી જાય. ગમે રામ રામ કરતો જાય, સીતારામ સીતારામ બોલતો જાય.
અરે વાહ, બહુ મસ્ત આવડ્યું ખુશી તને, હે? Very good. ચાલો બેસી જાઓ. ચાલો તાલી પાડો ખુશી માટે. Very good. તો જો અહીંયા ભાત બફાઈ ગયા છે અને અહીંયા જુઓ દાળ અને બટેકા બાફા મૂકી દીધા છે ને જો અહીંયા મસ્ત આપણે ટમેટા અને મરચાં કટ કરી લીધા છે દાળ વઘારવા માટે. ચાલો તો જોઈ લેવા દાળ બફાઈ ગઈ કે નહીં. ચાલો ચેક કરી અને મસ્ત દાળ ભાત બનાવી નાખીએ. ચાલો તો જો આપણે બાળકો માટે મસ્ત દાળ ભાત શાક બનાવી રેડી રાખ્યા છે. જો અહીંયા છે ને બટેકાનું શાક બનાવી નાખ્યું છે. અહીંયા જો મસ્ત આપણે દાળ બનાવીને રેડી રાખી છે અને અહીંયા જો મસ્ત ભાત પણ બનાવી રેડી રાખ્યા છે. ચાલો તો બાળકો માટે બપોરનો નાસ્તો બની ગયો છે ને આપણે બાળકોને છે ને ફ્રૂટના નામ બોલાવેલા છે. તો ચાલો બાળકોને ફ્રૂટના નામ બોલાવી નાખે. ચાલો બાળકો ફ્રૂટના નામ બોલવા છે ને આપણે?
તો ચાલો બધા અદબ અને પલોઠી. હંસિકાબેન કેમ બેહાય? ચાલો અદબ અને પલોઠી, મોઢા ઉપર આંગળી રાખી દો. ચાલો આપણે ફ્રૂટના નામ બોલવાના છે ને? તો ચાલો અદબ અને મોઢા ઉપર આંગળી રાખો બધાય. અદબ વાલી, હાલો આંગળી નથી રાખી, હું ફ્રૂટના નામ બોલાવું હો. કેળા, સફરજન, સ્ટ્રોબેરી, અનાનસ, દાડમ, ચીકુ, તરબૂચ, પપૈયું, પછી કેરા, પછી પછી શું આવે? ચલો હું તમને એક પછી એકને ઊભા કરું તો એકને ફ્રૂટનું નામ બોલવાનું. મને તો આવડે છે પણ તમને નથી આવડતું ને, તો હું જેને ઊભા કરું ને એને ફ્રૂટનું નામ બોલવાનું, એક જ હો. ચાલો સુહાની બેન, એક ફ્રૂટનું નામ બોલો, ઊભા થાવ, અદબવારીને ઊભા થાવ. ન્યા ન્યા તમારી જગ્યાએ જ ઊભું રહેવાનું. ચાલો ગમે એક ફ્રૂટનું નામ બોલો. તરબૂચ, વેરી ગુડ, બેસી જાઓ. ચાલો નિર્વાભાઈ ઊભા થાવ, એક ફ્રૂટનું નામ બોલો. તરબૂચ. જો એક ફ્રૂટનું નામ બોલો, એક ને એક બે વખત ન આવવું જોઈએ હો, બેસી જાઓ. આ કોણ છે? યાનિક કોણ છે? યશભાઈ, ચાલો ઊભા થાવ, ફ્રૂટનું નામ બોલો. અદબ વાળો. કેરી, વેરી ગુડ, ચાલો બેસી જાઓ. ચાલો વંશિકાબેન ઊભા થાવ અને ફ્રૂટનું નામ બોલો. અદબ વાળી. ડાયડમ, વેરી ગુડ, બેસી જાઓ. ચાલો ખુશીબેન તમે બોલો જોઈને, તમે કયું ફ્રૂટનું નામ બોલશો? સફરજન, વેરી ગુડ. ચાલો ચાલો હરપાલભાઈ ઊભા થાવ, ફ્રૂટનું નામ બોલો. તમને કયું ફ્રૂટ ભાવે? સફરજન ભાવે, વેરી ગુડ, બેસી જાઓ. ચાલો ઊભા થાવ વંશિકાબેન, ફ્રૂટનું નામ બોલો. કેરા, વેરી ગુડ. ચાલો ધ્રુવિશાબેન તમે ઊભા થાવ, ફ્રૂટનું નામ બોલો. કયું ફ્રૂટ આ તમને ભાવે? દ્રાક્ષ ભાવે, અરે વાહ, બેસી જાઓ. ચાલો જિજ્ઞેશભાઈ ફ્રૂટનું નામ બોલો, ઊભા થાવ. તમને કયું ફ્રૂટ વધારે ભાવે? તને કેળા ભાવે, વેરી ગુડ, ચાલો બેસી જાઓ. ચાલો ઊભા થાવ આર્યનભાઈ, તમને કયું ફ્રૂટ વધારે ભાવે? સ્ટ્રોબેરી ભાવે વધારે, બેસી જાઓ. ચાલો ક્રિશુબેન ઊભા થાવ, તમને કયું ફ્રૂટ વધારે ભાવે? સ્ટ્રોબેરી ભાવે. બે ભાઈ બેન એક જ સરખું ભાવે છે. ચાલો કિશુભાઈ તમે ઊભા થાવ, તમને કયું વધારે ફ્રૂટ ભાવે? શું ભાવે? જોરથી તો બોલ. સ્ટ્રોબેરી, બેસી જાઓ. ચાલો પૂજાબેન તમને કયું ફ્રૂટ વધારે ભાવે?
દ્રાક્ષ ભાવે. બેસી જાઓ. Very good. ચાલો સંજયભાઈ, તમને કયું ફ્રૂટ ભાવે? ઊભું થાવ. સચિનભાઈ, ફ્રૂટનું નામ બોલો છે ને, તમને ફ્રૂટ ભાવે? કયું ભાવે? કેરી ભાવે. અત્યારે કેરી આવે. શું આવે? બધા કેરી ખાધી? પલોઠી વાળો, બધા કેરીઓ ખાધી ને? અત્યારે કેરીઓ આવે, બધા કેરી ખાજો હો. ચાલો, બાળકોને મસ્ત આપણે ફ્રૂટના નામ બોલાવી લીધા છે અને બાળકોને ભાવે વધારે કેરી ને દ્રાક્ષ ને સ્ટ્રોબેરી ને કા બહુ ભાવે ને બધાયને? બધાને બહુ ભાવે. Very good. Fruit ખાવાનું હો બધાયને, બધાએ. હા, ચાલો તો બાળકો હવે છે ને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો બાળકો નાસ્તો આપી દો. બંધ કરો. ચાલો આપણે નાસ્તાની પ્રાર્થના બોલ લઈ. સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો બધા પૈકે લાગીને ખાવા માંડો. Very good. ચાલો નાસ્તો કરી લ્યો. હાલો બધાય, કોઈ દાળ ભાત શાક જોતા હોય તો કહીજો હો. ચાલો ફિનિશ કરો. ચાલો ચાલો, તો બપોરનો નાસ્તો દાળ ભાત શાક હતા, તો જો બાળકોને નાસ્તો આપી દીધો છે.